સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે દેવી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મહા મહિનાની ગુપ્ત નવરાત્રિ વિશે વાત કરીશું. આમ તો આપણે માત્ર વર્ષભરમાં આવતી બે નવરાત્રિને જાણતા હોઈએ છીએ, એટલે કે એક ચૈત્રી નવરાત્રિ અને બીજી શારદીય નવરાત્રિ એટલે કે આસો નવરાત્રિ. પરંતુ આ બે નવરાત્રિ ઉપરાંત વર્ષભરમાં અન્ય બીજી બે નવરાત્રિ પણ આવે છે કે જે ગુપ્ત નવરાત્રિ કહેવાય છે, કે જે એક મહા મહિનામાં આવે છે અને એક અષાઢ મહિનામાં આવે છે. અને આ ચાર નવરાત્રિ ઉપરાંત અન્ય એક નવરાત્રિ પણ આવે છે કે જેને આપણે શાકંભરી નવરાત્રિ કહીએ છીએ, કે જેમાં માં શાકંભરીની પૂજા કરવામાં આવે છે, કે જે પોષ મહિનામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આ મહા મહિનાની નવરાત્રિનો મહિમા જાણીશું. આ નવરાત્રિ દરમિયાન કયા કાર્યો કરવા જોઈએ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, તેમજ તેનું મહત્ત્વ પણ જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો, આપને આ વિડીયોમાં આ મહા મહિનાની નવરાત્રિ વિશે સંપૂર્ણ માહિતી મળી જશે. મિત્રો, જેવી રીતે આપણે ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિમાં માતાજીના અનેક સ્વરૂપોની પૂજા કરીએ છીએ, તેવી જ રીતે આ ગુપ્ત નવરાત્રિમાં પણ માતાજીના અન્ય બીજા દસ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, કે જેમાં મા મહાકાળી, તારાદેવી, ત્રિપુરા સુંદરી, ભુવનેશ્વરી દેવી, મા છિન્નમસ્તા, ત્રિપુર ભૈરવી, મા ધૂમ્રાવતી, માતા બગલામુખી, મા માતંગી અને કમલાદેવીની પૂજા કરવામાં આવે છે. ચૈત્ર અને શારદીય નવરાત્રિમાં માતા દુર્ગાની પૂજા કરવામાં આવે છે, પરંતુ તે જાહેરમાં પૂજા કરવામાં આવે છે, તેની ભક્તિ કરવામાં આવે છે, ઉપાસના કરવામાં આવે છે. પરંતુ આ ગુપ્ત નવરાત્રિ છે એટલા માટે આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે જો ગુપ્ત સિદ્ધિઓ પ્રાપ્ત કરવી હોય તો આ ગુપ્ત નવરાત્રિમાં ગુપ્ત રીતે પૂજા કરવી જોઈએ. આપણે જેટલી ગુપ્ત રીતે પૂજા કરીએ છીએ તેટલું જ આપણને તેનું વિશેષ ફળ મળે છે. ખાસ કરીને આપણે જો અન્ય કોઈ સ્વરૂપની પૂજા ન કરીએ તો માત્ર દેવી કાલીની પૂજા કરીએ છીએ તો તેનું પણ આપણને ફળ મળે છે. આ દિવસો દરમિયાન ગુપ્ત રીતે પૂજા, મંત્રો, પાઠ, પ્રસાદ, ઉપાસના જે પણ કાંઈ કરીએ તે ગુપ્ત રીતે જ કરવાનું હોય છે. અને જો આપ વિધિસર આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન પૂજા કરતા હોય તો કોઈ જાણકાર ગુરુ અથવા જ્યોતિષ પાસે સલાહ લઈને જ આ નવરાત્રિ દરમિયાન વિધિવત પૂજા કરવાની. કેમ કે જો કોઈ પણ વિધિમાં કાંઈ પણ નાનકડી એમથી પણ ભૂલ પડી જાય છે તો આપણને તેનું ઉલટું પરિણામ મળવાની સંભાવના છે.
એટલા માટે જો પૂજાનું સોએ સો ટકા ફળની પ્રાપ્તિ કરવી હોય તો તેની પૂજા પણ સાચી રીતે થવી જોઈએ. જે પણ કાંઈ મંત્ર પાઠ કરતા હોય તે સાચી રીતે કરવા જોઈએ. દિવસભર દરમિયાન પણ જો આપ મંત્ર જાપ કરતા હોય, પાઠ કરતા હોય તો તે મોટેથી બોલીને નહીં, પરંતુ મનમાં ને મનમાં પાઠ કરવાના. જો આપ માળા કરતા હોય તો તે પણ એકાંતમાં કરવાની. આ દિવસો દરમિયાન આપ આપના કુળદેવીની પણ પૂજા કરી શકો છો. તેમને ફૂલ અર્પણ કરવાના, નવી ચુંદડી પહેરાવાની, સાડી પહેરાવાની, લાલ રંગનું સિંદૂર અર્પણ કરવાનું, બંગડી પહેરાવાની, માતાજીનો શણગાર કરવાનો, તેમને પૂજાની સામગ્રી અર્પણ કરવાની અને તેમની સમક્ષ દીવો પ્રગટાવીને આપણા કુળદેવીનો મંત્રનો જાપ કરવાનો. અને જો કુળદેવીનો મંત્ર આપણને આવડતો ન હોય તો ઓમ દુમ દુર્ગાયૈ નમઃ એ મંત્રનો પણ જાપ કરી શકાય છે. અને આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન જો કોઈ સૌથી સરળ મંત્ર હોય તો તે છે ઓમ એમ બ્રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ મંત્ર મોટાભાગના લોકોને આવડતો જ હોય છે, એટલા માટે આપ આ મંત્રનો પણ જાપ કરી શકો છો કે જે પણ આપણને આ દિવસો દરમિયાન માતાજીની કૃપા અપાવી શકે છે. જેવી રીતે આપણે અન્ય નવરાત્રિમાં દુર્ગા સપ્તશતીનો પાઠ કરીએ છીએ, ચંડી પાઠ કરીએ છીએ, દેવીના સ્તોત્ર પાઠ કરીએ છીએ, તેવી જ રીતે આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન પણ આપ આ દરેક પાઠ કરી શકો છો. માતાજીને લગતા જે પણ કોઈ મંત્ર પાઠ હોય તે આ ગુપ્ત નવરાત્રિમાં પણ કરી શકાય છે, પરંતુ માત્ર તેને આ નવરાત્રિ દરમિયાન ગુપ્ત રાખવાના હોય છે. કોઈ જાહેરમાં કે અન્ય કોઈ સાથે બેસીને આ પાઠ કરવામાં આવતા નથી. અને આ નવરાત્રિમાં આપ માતાજીના જે પણ કોઈ મંત્ર પાઠ સ્તોત્ર કરો છો તે અન્ય કોઈ સમક્ષ પ્રગટ પણ કરવામાં આવતું નથી. પોતાના મનમાં ને મનમાં જ કરવાનું અને કોઈને કહેવાનું પણ હોતું નથી. એટલા માટે જ આ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે અને તેમાં કરેલા માતાજીના સ્તોત્ર પાઠ એ આપણને વિશેષ સિદ્ધિ અપાવે છે. આ દિવસો દરમિયાન માતાજીના જે પ્રખ્યાત મંદિરો હોય, શક્તિપીઠ હોય, ત્યાં દર્શન કરવાનો પણ વિશેષ મહિમા બતાવવામાં આવ્યો છે. જો આપણા ઘર આસપાસ અથવા ક્યાંય દૂર માતાજીની શક્તિપીઠ હોય અને આપણે ત્યાં દર્શનાર્થે જઈ શકતા હોય, જો શક્ય હોય તો ત્યાં દર્શન કરવા અવશ્ય જવું જોઈએ. અથવા તો અમારી ચેનલમાં એકાવન શક્તિપીઠનો વિડીયો પણ મૂકેલો છે કે જેમાં આપ ઘર બેઠા માતાજીના એકાવન શક્તિપીઠના દર્શન કરી શકશો. તો તે વિડીયો જોઈને પણ શક્તિપીઠોના દર્શન કરી શકો છો. આ દિવસો દરમિયાન જૂઠું બોલવાનું નહીં, ક્રોધ કરવાનો નહીં, લડાઈ ઝઘડો કરવાનો નહીં. શક્ય હોય તો સાત્વિક ભોજન લેવાનું, માંસાહારી ભોજન લેવાનું નહીં, દારૂનું સેવન કરવાનું નહીં, લસણ ડુંગળીનું સેવન ન કરવું, સ્ત્રીઓનું સન્માન કરવું, કેમ કે સ્ત્રીને માતાજીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. જો આપણા ઘરની સ્ત્રીઓ પ્રસન્ન હશે, આપણા ઘરની સ્ત્રીઓ ખુશ હશે, તો આપોઆપ આપણા ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે.
કેમ કે સ્ત્રીને લક્ષ્મીજીનું સ્વરૂપ પણ માનવામાં આવ્યું છે. એટલા માટે જે ઘરમાં સ્ત્રી ખુશ હશે, સ્ત્રી પ્રસન્ન હશે, તે ઘરમાં મા લક્ષ્મીજીનો નિવાસ હશે, હશે ને હશે જ. અને જે ઘરમાં સ્ત્રીઓનું સન્માન થાય છે તેના પર માતા દુર્ગા પણ પ્રસન્ન થાય છે અને તેના આશીર્વાદ તે પરિવાર ઉપર વરસાવે છે. એટલા માટે સ્ત્રીઓનું અપમાન ન કરવું અને અન્ય કોઈ પણ વ્યક્તિ હોય, નાનું હોય મોટું હોય, તેનું પણ અપમાન કરવું જોઈએ નહીં. કેમ કે આપણે સૌ લોકો જાણતા નથી કે સામેવાળું વ્યક્તિ છે કોણ, કદાચ માતાજીનું સ્વરૂપ લઈને આવ્યા હોય તો. એટલા માટે આ દિવસો દરમિયાન કોઈનું અપમાન પણ ન કરવું જોઈએ. આપણા ઘર આંગણે કોઈ ગરીબ જરૂરિયાતમંદ કંઈ વસ્તુ માગવા આવે તો તેને આપણી ક્ષમતા પ્રમાણે કંઈ વસ્તુ પણ આપવી જોઈએ, તેને ખાલી હાથે પાછો મોકલવો જોઈએ નહીં. આ દિવસો દરમિયાન દેવી કવચનો પાઠ કરવો, દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો, અર્ગલા સ્તોત્ર છે, સિદ્ધ કુંજિકા સ્તોત્ર છે, માતાજીના અનેક એવા સ્તોત્ર પાઠ છે કે જે આપ આ દિવસો દરમિયાન કરો છો તો તેનું આપ વિશેષ ફળની પ્રાપ્તિ કરી શકો છો. તો મિત્રો, આ રીતે આ ગુપ્ત નવરાત્રિનો મહિમા છે, કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી, તેમજ મેં આપ સૌ લોકોને જણાવ્યું કે આ દિવસો દરમિયાન શું કરવું, શું ન કરવું જોઈએ. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને હવે આ ગુપ્ત નવરાત્રિ વિશે સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો આપના મિત્રોને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે લોકો પણ આ દરેક માહિતીથી જાણકાર થાય. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો કે જેથી કરીને આપ સૌ લોકોને આવા જ અવનવા વિડીયો મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.